બનીને જે વેદને પી ગયા એની તેત્તરીય શાખા થઈ કૃષ્ણ યજુર્વેદ. અને આ મહાપુરુષે સૂર્યના રથ ઉપર બેસી ગયા. સૂર્ય કે મારી પાસે સમય નથી, હું તમારા રથ ઉપર બેસીને ભણીશ. અને સૂર્ય પાસેથી આખી વિદ્યા લીધી સરસ્વતીની ઉપાસનાથી. અને આ બીજો કોઈ નહીં, આ જ મંત્ર, આને મંત્ર રાજ કહેવામાં આવ્યો છે. એટલે હવે મારે આજ હિમારા બાપાને પણ યાદ કરવા હતા, એટલે આ ચરિત્રને છોડું છું, યાજ્ઞવલ્ક્યના ચરિત્રને. અને કાલે સવારે બરાબર યાજ્ઞવલ્ક્યથી શરૂઆત કરશું. મને યાજ્ઞવલ્ક્ય ગમે પણ છે, એટલે કમસે કમ આમાં વીસ મિનિટ જેવું લાગે એમ છે યાજ્ઞવલ્ક્યના ચરિત્રમાં. એટલે યાજ્ઞવલ્ક્યના ચરિત્રને નમસ્કાર કરીને હું કહેવા માંગુ છું કે જેણે ગાયો માટે કંઈક કર્યું છે એવા મહાપુરુષનું ચરિત્ર, જેની પાછળ સાડા ચારસો વર્ષ થયા છે, છતાં પણ આપણે એને યાદ કરવા પડે અને એની સ્મૃતિમાં આ કથા થાય છે. કૃષ્ણએ તો સ્પષ્ટ કહ્યું છે કે મને ઓળખવો હોય ને એ પેલા ગાયને ઓળખવી પડે. તમે ગાયને નથી ઓળખી શકતા તો તમે મને પણ ન ઓળખી શકો. હિન્દુની વ્યાખ્યા શું છે એના માટે સ્મૃતિ ગ્રંથો કહે છે, ગોષુ ભક્તિર્ભવેદ યસ્ય પ્રણવે ચ દૃઢામતિ પુનર્જન્મનિ વિશ્વાસ સવે હિન્દુ ઇતિ સ્મૃતઃ. હિન્દુની પેલી વ્યાખ્યા છે ગોષુ ભક્તિર્ભવેદ યસ્ય, જેને ગાયમાં ભક્તિ છે એ હિન્દુની પેલી વ્યાખ્યા છે. પ્રણવેશ પ્રણવેશુ દૃઢામતિ, જેને ઓમની અંદર દ્રઢ મતિ છે. અને સંન્યાસીઓ અંતિમ સમયે ઓમ પ્રણવનો જપ કરે, જે બધું છોડવા છતાં પણ જેને છોડી ન શકે એ પ્રણવ છે. અને પુનર્જન્મની વિશ્વાસ, જેને પુનર્જન્મમાં વિશ્વાસ છે, સવે હિન્દુ ઇતિ સ્મૃતઃ, એને હિન્દુ કહેવા. અને એવા ચારસો ને પચાસ વર્ષ પહેલા આ જ ગામની ધરતી ઉપર જેણે એકદમ નગ્ન સત્ય તાંડવ જેણે ખેલ્યું છે, જેણે પોતાના શરીરની પરવા કર્યા વિના જેણે શરીરને લથપથ કરી નાખ્યું છે, જેના શરીરમાં ભાલો વાગવાથી આંતરડા નીકળી ગયા, પણ એ વીર પુરુષે પોતાનું જે કપડું હતું એ કપડું આખું બાંધી લીધું ને આ પુરુષ ગાયની પાછળ દોડ્યા છે. ચારસો ને પચાસ વર્ષ પહેલા આ જ ગામમાં, આ જ પીઠિયા પરિવારમાં એક સાંગા આતા કરીને પીઠિયા થઈ ગયા. અને સાંગા આતાના ચાર દીકરાઓમાંનો સૌથી નાનો દીકરો એટલે હિમરા બાપા. અને એ હિમરા બાપા જેના ઉપર ગેટ ઉપર જેનું ચિત્ર લાખવામાં આવ્યું છે, ગેટ ઉપર જેના મૂર્તિઓ રાખવામાં આવી છે, જે પીઠિયા પરિવારના રગે રગમાં છે, જે કેસર બાપાના રગે રગમાં છે. એ હિમરા બાપા આજે પણ જે વ્યક્તિ આવે એને પરચા પૂરે. રે બે હજાર બારમાં પરચો પૂર્યો છે. મારી બાજુનું ગામ જ્યાં હું રહું છું ઉમરેઠી, ઉમરેઠીની બાજુનું ગામ ધણેજ, બાકુલા ધણેજ. અને એ બાકુલા ધણેજમાં કેશોદથી એક ગોર બાપા, ગીજુભાઈ ગોર બાપા જેનું નામ નટુદાનભાઈએ આ લખ્યું છે પોતાના ગ્રંથમાં. એ ગીજુ બાપા ગોર બાપા એ યજમાન વૃત્તિ કરવા માટે જતા હતા. મોટરસાયકલ હતી અને એ જ મોટરસાયકલ એ ગીરના જંગલોમાં એ બંધ થઈ ગઈ. સાંજ પડે કીક લગાવે, સાંજ પડે કીક લગાવે. હવે રાત થઈ ગઈ, આ ગીરના સિંહો ક્યાંક ડેકાણ ન મારે, ક્યાંક હુંકાટો સંભળાય ગીરના જંગલોમાં સિંહનો. અને મૂંઝાઈ ગયા ને એને હિમારા બાપા પર શ્રદ્ધા, હે હિમારા બાપ વારે ચડજે, હે હિમારા બાપા વારે ચડજે, વારે ચડજે. એવામાં પાંચ ફૂટ લાંબો મૂછાળ માણસ હાથમાં ચાંદીનું કડું પહેરીને આવ્યો કે શું તકલીફ છે ભાઈ? કે ગાડી ઉપડતી નથી. પ્રયત્ન કર્યો કે હવે ગાડી ઉપડશે નહીં, તાલાળા મોકલવી પડશે. એક કામ કરો, બાજુમાં વાડી છે ત્યાં રાખી દો, હું તમારા ભેગો આવું, સિંહ બી થી ડરો નહીં. કે તમારું નામ? કે હું તો અહીં નેહડામાં રહું, અમે ભરવાડ છીએ. અને એનો હાથ પકડીને લઈ ગયા. થોડેક આગળ એક વાડી હતી, ત્યાં પોતાની મોટરસાયકલ મૂકી અને ધણેજ ગામના પાદર સુધી આવ્યા. કહ્યું કે ગોરબાપા જય માતાજી, હવે રજા લઉં, હવે પાછા મળશું. તો કે ગામમાં નથી આવું? નહીં, તમને ગામમાં પહોંચાડી જાય, યજમાનના ઘર ગોતી લેજો. કે મેં તો જોયું જ છે. અને ગીજુભાઈ ગોરબાપા લખે છે કે હું ત્યાં ગયો અને યજમાનને કીધું આજ બચી ગયા હો, ગાડી ચાલતી નહોતી, બંધ પડી ગઈ ને અહીં સુધી એક ભરવાડ લઈ આવી. કોણ ભરવાડ? ક્યાંય બાજુમાં નેસ છે ને ઉમરેઠી ને ધણેજની વચ્ચે? કે ક્યાંય નેસ નથી અને અમારી આજુબાજુમાં બાજુમાં કોઈ ભરવાડો પણ નથી. ત્યારે યાદ આવ્યું કે કદાચ આ હિમરો બાપો જ આવ્યો હશે ભરવાડના રૂપમાં. એટલે ક્યાંક ક્યાંક આવા વીર પુરુષો આવે છે. અને હેમાળાના હુલામણા નામથી પૂર્વમાં થઈ ગયા, એના નામથી બધા એને ઓળખતા. કામદેવ જેવું સુંદર શરીર, એટલા રૂપાળા મૂછોના વર ચડી ગયા એવા એકદમ યુવાન, એકદમ યુવાન સુંદર. અને એવા હિમરા બાપા જ્યારે કામદેવને શરમાવે, રોજ માટે ગાયોની સેવા કરે, ગૌપાલક ગાયોને ચરાવે, જેના માટે મુરલીધર સર્વસ્વ, જય મુરલીધરનો નાદ કરે, પીઠણને યાદ કરતા કરતા જીવન વ્યતીત કરે. પણ એક દિવસ થયું એવું કે ગામમાં સવારના પોરમાં રાડો નાખવા માંડે, એ દોડજો, મારજો, ભાગજો, આપણી ગાયોને કોઈ હાકી જાય, મારજો, દોડો, ભાગો. એ વાતો સંભળાય, દોડજો દોડજો સંભળાણું. અને કોઈ સાંગા હતા અને આવીને કહ્યું કે સાંગા હતા, આપણી ગાયો કોઈ હકાવી જાય છે. કહ્યું કે કોણ છે એ હકાવી જાય છે? કે ખબર નથી, પણ એવું સમાચાર મળ્યા છે કે એ સિંધીઓ છે. અને એ સમયે બાપાએ પણ હાથમાં કે કોઈ સંધિ આવીને ગાયો લઈ જાય અમારા ગામમાંથી. અને એ સમયે એવડી મોટી ઉંમરવાળા સાંગા હતા, એ ગામના ગામની અંદર ઢોલ પીટાયો અને જેવી ઢોલની દાંડી વાગી છે કે જેટલા હોય બધા ભેગા થઈ જાય. અને એ સમયે શિરામણ કરતો આ હિમરો બાપો એ શિરામણ કરતો તો શિરામણનું ભાણું સાઈડમાં રાખી દીધું કે હવે શિરામણ ન થાય, મારી ગાયોને લઈ જતું હોય. કહ્યું કે માં તલવાર લાવ. આંખો લાલ થઈ ગઈ, મૂછ ઉપર વળ ચડી ગયો અને બુંગિયો ઢોલ વાગ્યો છે. અને જેવો જ બુંગિયો ઢોલ વાગ્યો છે, આખા ગામના જેટલા નરબંકાઓ, યોદ્ધાઓ, વીરો, સુરવીરો ગામના પાદરમાં ભેગા થઈ ગયા. લગભગ અગિયાર બાર તેર સુરબંકાઓ હતા. અને સાંગા હતા એ કહ્યું કે શું કરશું? તો કે થઈ જાય. ઘોડાઓ હાથમાં નહોતા રહેતા, જેના ઘોડાઓ પગ ઊંચા કરીને તૈયાર થતા હતા કે હજી જલ્દી જઈએ, જલ્દી જઈએ. અને એવો વીર આ નગીચાણાનો સપૂત એ હિમરો બાપો ઘોડો લઈને નીકળ્યો છે પોતાના ગામના સીમાડેથી.
સોરઠ ધરતીને રે ગામ સુહામણું નામ રૂડું નગીચાણા રે મારા દાદા પીઠિયા કુળમાં પૂજાણા, હે મારા દાદા પીઠિયા કુળમાં પૂજાણા. સોરઠ ધરતીને સોરઠ ધરતીને ગામ સુહામણું નામ રૂડું નગીચાણા રે મારા દાદા પીઠિયા કુળમાં પૂજાણા, હે મારા દાદા પીઠિયા કુળમાં પૂજાણા.
આખો ભેટીયો વાળ્યો છે, કટાર લીધી છે, માથે પાઘડી લીધી છે, એકમાં ઢાલ લીધી, એકમાં તલવાર લીધી અને એ ઢાલ તલવાર લઈને ઘોડા ઉપર ચડી ગયા છે. ઠેકડો માર્યો હતો ઘોડા ઉપર. એ તેર પંદર જે નરબંકાઓ શુરવીરો ઉભા થયા અને સાંગા હતા એ કહ્યું કે શું કરશું? ખીમરા મેવાડો, હિમરા બાપા સાંગા હતા. એ અગિયાર નરબંકા આહીરો સાથે આ હિમરો બાપો ગામના પટાણમાંથી ઘોડો લઈને નીકળ્યો છે.
દેશને કાજ જેના બાપ દાદાએ આપ્યા છે માથડા ઉતારે, દેશને કાજ જેના બાપ દાદાએ આપ્યા છે માથડા ઉતારે.
પીઠિયા કુળમાં પૂજાણા, મારા બાપા પીઠિયા કુળમાં પૂજાણા.
એ ઘોડાઓ મેસવાણ ગામની સીમ તરફ ભાગતા થયા અને જે સંધિઓ પકડીને જતા હતા એ સંધિઓ કે ઉભા રહેજો, આજ સુધી તમે બીજા કોઈને મળ્યા હશો પણ આ આહિરના દીકરાઓને મળવા માટે આવો, મળદ હોય તો માટી ખાજો. જાહેરાત કરીને પટણીઓની વચ્ચે યુદ્ધ થયું, એ સંધિઓની વચ્ચે. અને એમાં સાંગા હતા ને કોઈએ ઘા માર્યો અને ઘા માર્યો ને લોહી ઉકળી ગયું હિમારા બાપાનું. મારા હતા ને મારી સામે. અને આજે જે હિમારા બાપાએ તલવાર લીધી, જ્યાં આવે ત્યાં માથાઓ વાટતા જાય, પણ એમાં કોઈ આવીને હિમારા બાપાને ભાલો મારી દીધો. અહીંયા ભાલો માર્યો ને જેવો ભાલો ખેંચો, એ ભાલો ખેંચો એની સાથે આખા આંતરડા બહાર નીકળી ગયા. પણ ગાયો માટે હતું ને, એટલે હિમરા બાપાએ જે એનો ભેડિયો હતો એ સીધો આઈ આખો શરીરમાં બાંધી દીધો. જે આંતરડા બહાર નીકળ્યા એને પણ રાખી દીધા કે તારે બહાર નથી નીકળવાનું જ્યાં સુધી મારી ગાયોનો બચાવ ન થાય. અને હિમરા બાપા સંધિઓ સાથે, યવનો સાથે લડ્યા છે.
સુરવીરતાને દાતારી ભક્તિ લોહીમાં છે એ કુમારી. સુરવીરતાને દાતારી ભક્તિ લોહીમાં છે એ કુમારી. ચડી નીચે હમા, ચડી નીચે હમા, સીધે હરખાઈને ગોરલ ગોરી કુમારી રહી મારા બાપા પીઠિયા કુળમાં પૂજાણા. મારા બાપા પીઠિયા કુળમાં પૂજાણા.
પછેડી પછેડીમાં આંતરડા વીંટી લીધા અને પછી આ નીકળ્યા. પણ જ્યારે એનો મુખ્ય સરદાર હતો હિમારા બાપા એને મારવા ગયા તો પાછળથી કોઈ એવો ઘા કર્યો, બાપાનું ધડ ત્યાં ને ત્યાં પડી ગયું. પણ ધડ પડ્યું તો એ આંખો અહીંથી નીકળી ગઈ. એ ધડ નીકળી ગયું તો એ આંખ અહીંયાથી થઈ, માથું કપાઈ ગયું તો આંખો અહીંથી નીકળી, ધડમાં નીકળી. માથું જેવું નીચે પડ્યું પણ ધડમાં, એ જેને કહેવાય કમર કહેવામાં આવે, અહીંયા આંખો નીકળી. અને બાપા વિના મસ્તકે એ ધડ સાથે સાત ગામ સુધી લડતા ગયા, સાત ગામના પાદર સુધી. નગીચા ગામથી સીમથી લઈ અને બાપા લડ્યા છે મેસવાણ ગામની સીમ સુધી. અને જેનું મસ્તક પડી ગયું તો એ ધડ લડે છે. ડરી ગયા બધા કે આ તો ભૂતળો છે, પ્રેતળો છે, શું છે જેનું મસ્તક કપાઈને ધડ લડે. પણ એ ભૂતળો પેતળો નહીં, એ માં પીઠળની કૃપા વાળો, એ સાક્ષાત એક કોઈ દેવી અંશ હોય એવા ભાવ સાથે નીકળી પડ્યા છે હેમરા બાપાનું આખું ધડ.
સુરવીર હેમાળ શોભિયા, અને ઈ તો કુળ આહિરનું કહેવાય. હે સુરભી કાજ જેવા રે ચડ્યા, હે ઈ તો વૈકુંઠ વાતો થાય.
અડીખમ પાક્યો આહિર એવો, પીઠિયા કુળ જે પંગાણા.
અડીખમ પાક્યો આહિર એવો, પીઠિયા કુળ જે પંગાણા.
હિમાલયા હિરે, હિમાલયા હિરે, તેનું ના કારણે દરિયાતા જબરા ધીંગાણા રે મારા બાપા, પીઠિયા કુળમાં પૂજાણા.
મારા બાપા પીઠિયા કુળમાં પૂજાણા.
સોર ધરતીને ગામ સોહામણું, નામ રોડો નગીચાણા રે મારા બાપા, પીઠિયા કુળમાં પૂજાણા.
મારા બાપા પીઠિયા કુળમાં પૂજાણા.
આ જોવાનું કામ આંખ નહીં, સાંભળવાનું કામ આંખ નહીં, મન કરે છે. એમ લડવા માટે પણ મન જોઈએ, મસ્તક કે હાથ પગનું કઈ કામ નથી. અને એ સાત ગામ સુધી આ ધડ મસ્તક વિનાનું લડ્યું છે. છેલ્લે લોકો ડરી ગયા એટલે એ સંધિ લોકોએ છેલ્લે ગળીના રેલાવાળો દોરો ધડ ઉપર પધરાવ્યો અને સોળ હજાર ને ઓગણીસમાં મહાસુદ આઠમ અને સોમવાર હતો, એ દિવસે મુરજી પટેલના ખેતરમાં એ હિમરા બાપાનું ધડ પડી ગયું છે. આજે પણ એ મુરજી પટેલના એમાં એનું જે પડેલું ધડ છે એ ધડમાં આજે પણ ત્યાં ધજા ફરકે છે ને આજે પણ પૂજા થાય છે. એમ આય નગીચાણા ગામમાં એક સાથે તેર પાડિયાઓ છે અને જમણેથી ત્રીજો પાડિયો આ હિમરા બાપાનો છે, જેણે ગાયો માટે બલિદાન આપ્યું. કદાચ મને એવું લાગે કોઈ ગ્રંથમાં કે કોઈ પાસે એનો જવાબ નહીં હોય, પણ મારું અંતર મને એમ કહે કે ત્યારે મુરલીધર આવ્યો હશે અને કહ્યું હશે, માગ શું જોઈએ? ત્યારે હિમરા બાપાએ કહ્યું હશે કે મારે કોઈ દેવત્વ નથી જોતું, કઈ નથી જોતું, મારે પાછો જન્મ પણ નથી જોતો, પણ એક પાડીયો નગીચાણામાં થાય ને લોકોને ખબર પડે ગાયો માટે બલિદાન આપો. તમે ગાયોને સમજી શકો ત્યારે ગોવિંદને સમજી શકો. ગાયોને સમજાવવા માટે, ગાયોની સેવા સમજાવવા માટે આ મહાપુરુષે કોઈ જન્મ લીધા વિના ગામમાં પાડીયો થઈને રહ્યા. એવા વીર પુરુષને, એવા શૂર પુરુષને, એવા ગૌ ભક્ત હિમરા બાપાની ચેતનાને વ્યાસપીઠથી વંદન.
હે દાદા મેસવાણ થડ તો પૂજાણા નગીચાણા વાળા રે. દાદા મેસવાણ થડ તો પૂજાણા નગીચાણે માથડા રે. હજી બેઠા છે હાજરા હજૂર હેવત હિમારા રે.
હજી બેઠા છે હાજરા હજૂર હિંમત વાળા રે.
હે દાદા મેસવાણ થડ તો પૂજાણા નગીચાણે માથડા રે.
હે દાદા મેસવાણ થડ તો પૂજાણા નગીચાણે માથડા રે.
એટલે આ નગીચાણામાં ક્યાંક મસ્તક પૂજાય, ક્યાંક ધડ પૂજાય. હું તો કહું મસ્તક ધડ નહીં, એની તમામ વસ્તુ પૂજાવી જોઈએ, એના ચરણની રજ પૂજાવી જોઈએ. એટલે નગીચાણા ગામની તમામ રજ, જ્યાં હિમરો બાપો ગુજરો હશે એ તમામ ધરતી પવિત્ર છે. એ પવિત્ર ધરતી છે એટલે ભાગવત થાય, એટલે દેવી ભાગવત થાય, એટલા ઉત્સવો થાય, પ્રસંગો થાય અને ગિરનારી સંતો પણ પધારે છે. એવા હિમરા બાપાની ચેતનાને વંદન સાથે કથાને વિરામ અને હિમરા બાપાના નામ સાથે, આ પરમ ચેતનાના નામ સાથે, નામ સંકીર્તન સાથે કથાને વિરામ.
હે દાદા પૂર્યા છે કડી યુગે પરચા પરગટ પડતાડા રે.
હે દાદા પૂર્યા છે કળી યુગે પરચા પરગટ પરચાળા રે.
ભાંગે દુખડા તો એ ભડવીર હાકલે હજારા રે.
હે ભાગે દુખડા તોએ ભણવે હાકલે હજારા રે.
હે દાદા ધેનુ નિવારે તું ઘોડિયો હાથ લઈને ખાંડા રે.
હે દાદા તેનું નિવારે તું ઘોડિયો હાથ લઈને ખાંડા રે.
મને એવું થાય સાત ગામ સુધી ખાલી ધડ લડે મસ્તક વિનાનું. આ કોઈ સામાન્ય પુરુષ ન હોય ત્યારે સ્વીકારી લેવું પડે કે આ વીર પુરુષ નહીં, સુર પુરુષ નહીં, આ વિશેષ પુરુષ છે કોઈ, જે મસ્તક વિનાનું જેનું ધડ સાત ગામ સુધી લડે અને છેલ્લે આ બધા સંધિઓને ભાગી જવું પડે અને ગાયોનો બચાવ થવો પડે. તો આ હિમરા બાપા જેણે તાંડવ કર્યું, નગ્ન સત્ય તાંડવ, એના ઉપરથી નગીચાણા નામ પડ્યું હશે. આ તાંડવ અને આ તાંડવ, આ પરમ ચેતના આજે પણ આપણી વચ્ચે હાજર છે. આજે નથી લાગતું કે હિમરા બાપા આપણી વચ્ચે હોય. એવી ચેતનાને વંદન સાથે શ્રી આદ્ય શક્તિ અંબે
માત કી જય.
શ્રી હિમરા બાપા કી જય. શ્રી પીઠડાઈ માત કી જય. ઉમાકાંત
સ્મરણ વિધેયમ.
નમઃ.